ફ્રેન્ડ, મંજુલા રસોઈઘરમાં આપણું આજે સ્વાગત છે. આજે આપણે બનાવીશું અડદની દાળનાં વડાં. અડદની દાળનો બનાવવાની શરૂઆત કરીએ. જો પહેલાં અડદની દાળ છે એ 3-4 કલાક પાણીમાં પલાળી રાખી હતી અને પલાળીને છોતરા થોડા કાઢી નાખ્યા છે. હવે એને મિક્સરમાં પીસી લઈશું. એના અંદર પછી આપણે પીસ્યા પછી એના અંદર ડુંગળી નાખીશું, લસણ, મરચાં, આદુ ધાણાની પેસ્ટ નાખીશું, મીઠું નાખીશું, અજમો નાખીશું, જીરું નાખીશું અને બધું નાખીને પછી આને મકાઈનો લોટ નાખીશું થોડો. એ પછી આપણે એને બનાવવાની શરૂઆત કરીએ. પહેલાં આપણે મિક્સરમાં પીસી લઈએ અને પીસી લીધો છે. હવે એનું ખીરું તૈયાર કરીશું. એમાં થોડું આ જીરું વલિયારી નાખીશું, પછી થોડો અજમો નાખીશું, થોડી હળદર નાખીશું, લાલ મરચું નાખીશું થોડું સ્વાદ પ્રમાણે. પછી એ ડુંગળી, પીસેલી ડુંગળી નાખીશું આપણે. થોડી કાપેલી છે, ઝીણી ઝીણી કટર કરીને નાખેલી છે, એનાથી સરસ લાગે છે. અને આદુ લસણની પેસ્ટ બનાવેલી છે એ પણ નાખીશું અંદર. અને ધાણા સમારેલા છે એ પણ નાખીશું અંદર. અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. અને હવે એના અંદર મકાઈનું આ બધું મિક્સ કરી લઈશું. પછી જોઈતા પ્રમાણમાં એમાં મકાઈનો થોડો લોટ નાખીશું આપણે. પછી એના નાના નાના વડા બનાવી લઈશું આપણે. આ મિશ્રણ તૈયાર થઈ ગયું છે. હવે એના એક પ્લેટની અંદર પાણીવાળો હાથ કરી નાના નાના વડા બનાવી લઈશું. આપણને જે આકાર ગમતો હોય, નાના મોટા બનાવવા હોય, નાના નાના આવા વડા બનાવી લઈશું આપણે. પછી એને તળી લઈશું.
જો આ બધા વડા થઈ ગયા છે. હવે એને આપણે તળી લઈશું. તેલ ગરમ મૂકી દીધું છે. વડા બનાવતા હતા ત્યાં લગીને તેલ મૂકી દીધું હતું. હવે એને આપણે થોડું ધીમા તાપે તળી લઈશું. થોડા શેકાય એટલે થોડા ફેરવવાના છે, કારણ કે તરત ફેરવીશું તો તૂટી જશે. સરસ ગોલ્ડન કલરના થાય ત્યાં લગીને રાખવાના છે. જો આ સરસ થઈ ગયા છે. આ રીતના આપણે બધા વડા કાઢી લઈશું. જો વડા તૈયાર થઈ ગયા છે. હવે આપણે લાલ મરચાંની ચટણી બનાવીશું. આ 2-4 મરચાં પલાળી અને એને મિક્સર જારમાં પીસી લઈશું. અને આ મરચાં છે, આ લસણની કળીઓ છે 3, એ બધા મિક્સરમાં પીસી અને પછી એની ચટણી બનાવી દઈશું. ચટણી બનાવી લીધી. હવે થોડું મીઠું નાખીશું, જીરું નાખીશું. આ ચટણી પીસી લીધી છે. હવે એમને વાડકીમાં કાઢી અને એનો વઘાર મૂકી દઈશું. આ થોડું તેલ નાખી એમાં જીરું, થોડું જીરું નાખીશું. થોડી ચટણીમાં નાખી દઈશું. જુઓ ફ્રેન્ડ, આ વડા સાથે લાલ ચટણી ખાવાની બહુ મજા આવે છે. ઘણા મીઠી ચટણી પણ ખાય છે, પણ આના અંદર લાલ ચટણીમાં મરચાંની ચટણી, લસણ મસ્ત લાગે છે.